શહેરના ચાવડી ગેટ અને તલાવડી વિસ્તારમાં અવારનવાર થતી માથાકૂટથી સ્થાનિકો ત્રાહીમામ તાજેતરમાં શહેરના ચાવડી ગેટ અને તલાવડી વિસ્તારમાં છાશ વાળે માથાકૂટના બનાવો બને છે અને આવરા તત્વો દ્વારા શાંતિ ટોળવાનો પ્રયાસ હાથ ધરવામાં આવે છે અગાઉ પણ આ વિસ્તારમાં અસામાજિક તત્વો દ્વારા દાદાગીરી કરી છે અને ગાડીઓ પણ સળગાવી જાણે પોલીસના પ્રશાસન સામે પડકાર ફેંકતા હોય તેમ અવારનવાર માથાકૂટ સર્જી કાયદા સામે પડકાર ફેંકે છે આજે પણ તલાવડી વિસ્તારમાં બે જૂથ વચ્ચે અથડામણ સર્જાઈ હતી જેમાં ઇજાગ્રસ્તના સગા દ્વારા જણાવ્યા મુજબ અને અસામાજિક તત્વ નશાની હાલતમાં ઘરમાં ઘૂસી જઈ હુમલો કર્યો હતો જેમાં આશરે ચારથી પાંચ લોકો ગંભીર ઇજાગ્રસ્ત થયા હતા ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી રિપોર્ટર ફિરોઝ મલેક ભાવનગર

કેટલા જણા ને વાગ્યું છે અને મુંડ વાગ્યા એ નોખા છે બધા અમારા બાઈ ઉપર હાથ ઉપાડે બધી ભાઈ ઉપર હાથ ઉપાડ્યા છે ધોકા ખોખા અમારે કઈ